કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે શીખવાના છે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. આ વિડીયો જોયા પછી તમને આ પ્રમેય સરળતાથી યાદ રહી જશે. તો અહીંયા આપણે પહેલાં તો તમારે આ લીટીઓ યાદ રાખવા પડશે પ્રમેયમાં કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે, તો તે બાજુઓ ઉપર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અહીંયા જુઓ, ત્રિકોણ દોર્યો છે આપણે, ત્રિકોણ એ, બી અને સી. હવે નીચે જોઈએ, અહીં આપેલું છે કે ત્રિકોણ એબીસીની બાજુ બીસી, એટલે આ બીસી છે એને સમાંતર કઈ આપણે રેખા દોરી છે. આ રેખા બાકીની બે બાજુઓ, એટલે કે બાકીની બે બાજુઓ કઈ? એ બી અને બીજી કઈ? એસી ને અનુક્રમે ડી, આ જો દેખાય છે ને, આ ડી અને ઈ બિંદુઓમાં છેદે છે. તો હવે આપણે સાબિત કરવાનું છે કે એડીના છેદમાં ડીબી, એટલે કે એડીના છેદમાં ડીબી બરાબર એઈ એઈના છેદમાં ઈ અને સી. તો હવે અહીંયા આપણે જોઈએ બી અને બીઈ અને સીડીને જોડો. અહીંયા જુઓ, આપણે બી અને ઈને જોડ્યું, તે તેવી જ રીતે સી અને ડીને આપણે જોડ્યું. હવે જોઈએ ડી એ ડી અને એમ લંબ એસી, એટલે કે અહીંયા જુઓ ડી એમ લંબ એસી, તેવી જ રીતે ઈ એન લંબ એ બી દોર્યું. હવે જોઈએ આપણે આગળ. હવે અહીંયા જુઓ, ત્રિકોણ એ ડી ઈનું ક્ષેત્રફળ, ત્રિકોણ એ ડી ઈનું ક્ષેત્રફળ શું થાય? એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો અહીંયા પાયો શું થશે? એ અને ડી. જોયું, અહીંયા પાયો શું થશે? એ ડી. અને વેધ શું થશે? ઈ અને એન. જોયું, ઈ અને એન. હવે ક્ષેત્રફળ એટલે કે એરિયા, એરિયા એટલે કે એ આર આપણે લખીએ ટૂંકમાં, એટલે કે એ આર એ ડી ઈ બરાબર એકના છેદમાં બે ગુણ્યા એડી ગુણ્યા ઈ એન. તેવી જ રીતે એરિયા ઓફ બી ડી ઈ, અહીંયા જુઓ બી ડી અને ઈ, એનું ક્ષેત્રફળ શું થશે? એકના છેદમાં બે ગુણ્યા ડીબી, આ પાયો, બરાબર ખબર પડી પાયો, અને વેધ શું થશે? ઈ અને એન. આ પાયો અને વેધ શું થશે? ઈ એન. તો એનું ક્ષેત્રફળ શું થાય? એકના છેદમાં બે ગુણ્યા ડીબી ગુણ્યા ઈ એન. તેવી જ રીતે area of D E C, D E અને સી, એનું ક્ષેત્રફળ શું થાય? એકના છેદમાં બે ગુણ્યા ઈસી, ઈસી આ પાયો અને વેધ શું થશે? ડી અને એમ. હવે આપણે આ પાયો લીધો તો વેધ શું થાય? ડી અને એમ. તો આપણે લખ્યું અહીંયા. હવે આપણે બેનો ભાગાકાર કરવાનો છે. એરિયા ઓફ એડીઈ, હવે એરિયા ઓફ એડી આપણે શું શોધ્યું? એકના છેદમાં બે ગુણ્યા એડી ગુણ્યા ઈ એન, એના છેદમાં શું કરવાનું છે? એઆર ઓફ બી ડી ઈ. હવે એરિયા ઓફ બીડીઈ કેટલું છે? એકના છેદમાં બે ગુણ્યા ડી બી ગુણ્યા ઈ એન. તો અહીંયા આપણે કર્યું બરાબર, આપણે ભાગાકાર કરવાનો છે. તો અહીંયા એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જાય, ઈ એન ઈ એન ઉડી જશે. તો અહીંયા વધ્યું શું? એડીના છેદમાં ડીબી. તો એડીના છેદમાં ડીબી આપણે આને એક નંબર આપીશું. હવે તેવી જ રીતે એરિયા ઓફ એડીઈ, શું? તો આનું આ જ છે અને એના ભાગ્યા કેટલા કરવાના છે? Area of DEC. હવે ડીઈસી કેટલા છે? એકના છેદમાં બે ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ. તો અહીંયા આપણે ભાગાકાર કરીએ તો અહીંયા એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જશે, ડીએમ ડીએમ ઉડી જશે, તો વધ્યું શું? એઈના છેદમાં ઈસી. તો હવે અહીંયા આગળ જુઓ. હવે અહીંયા ત્રિકોણ બીડીઈ અને ડીઈસી એક જ પાયા પાયા ડીઈ પર આવેલા છે. તો અહીંયા હું તમને બતાવું આકૃતિમાં કયા કયા ત્રિકોણ કીધા છે. બીડીઈ, બી ડી ઈ અને ડીસીઈ. તો અહીંયા આ ડી અને ઈ પાયો બંનેમાં છે, એટલે કે એક જ પાયા પરના ત્રિકોણો છે અને સમાંતર રેખાઓની જોડ બીસી અને ડીઈ વચ્ચે આવેલા છે. સમાંતર રેખાઓની જોડ કઈ છે? બીસી અને ડીઈની વચ્ચે આવેલા છે. આ બે ત્રિકોણો દેખાય છે. આ બે ત્રિકોણો ડીઈ અને બીસીની વચ્ચે આવેલા છે. તો હવે શું થશે? એરિયા ઓફ બીડીઈ બરાબર એરિયા ઓફ ડીઈસી. એટલે કે અહીંયા જો આકૃતિ જો તમે સમજાવું. હવે એરિયા ઓફ બીડીઈ એનું આ, એટલે કે ટૂંકમાં હું સમજાવું, આ ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ અને ત્રિકોણ ડીસીઈનું ક્ષેત્રફળ બંને સમાન થશે. તો હવે આપણને અહીંયા ત્રણ સમીકરણો મળ્યા. હવે ત્રણ સમીકરણો પરથી આપણને તારણ શું મળ્યું? ઈડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. તો આ આપણે સાબિત કરવાનું હતું, તો આવી ગયો જવાબ. આને આપણે ચાર આપશું.